akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક કરશે. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસ મામલે સીબીઆઈએ સર્વોચ્ચ અદાલતમાં અહેવાલ સુપ્રત કર્યો. મહારાષ્ટ્રના બદલાપુરમાં બે સગીર બાળકીઓ સાથે યૌન શોષણ મામલે મુંબઈની વડી અદાલતમાં આજે સુનાવણી. આંધ્રપ્રદેશમાં ફાર્મા કંપનીમાં થયેલા વિસ્ફોટમાં મૃતકોની સંખ્યા વધીને સત્તર થઈ. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને બે લાખની સહાય જાહેર કરી. પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આહના જ્યોર્જ, અનન્યા ભાવસાર અને ગુંજન મંત્રીને ફીબા અંડર અઢાર બાસ્કેટબોલ વિશ્વકપ બે હજાર ચોવીસમાં પસંદ થવા બદલ શુભેચ્છા પાઠવી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi પોલેન્ડના સત્તાવાર પ્રવાસે છે. તેઓ આજે વોર્સામાં પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક કરશે. બંને દેશના નેતાઓએ દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરશે અને મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરશે. શ્રી મોદી પોલેન્ડના રાષ્ટ્રપતિ આંદ્રેજ ડુડા સાથે પણ મુલાકાત કરવાના છે. બીજા તબક્કામાં તેઓ યુક્રેન પહોંચશે. યુક્રેનના રાજધાની કીવમાં તેઓ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરશે. ભારતીય પ્રધાનમંત્રીનો પ્રથમ યુક્રેન પ્રવાસ છે. દરમિયાન બંને દેશોના નેતાઓ વચ્ચે રાજકીય, વેપારી, આર્થિક, રોકાણ, શિક્ષણ, સાંસ્કૃતિક તેમજ પારસ્પરિક સંબંધો સહિતના વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા કરાશે. કોલકાતા દુષ્કર્મ અને હત્યાના કેસ મામલે સીબીઆઈએ સર્વોચ્ચ અદાલતમાં અહેવાલ સુપ્રત કર્યો છે. મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડસિંહ, ન્યાયાધીશ જેબી પારડીવાલા અને ન્યાયાધીશ મનોજ મિશ્રાની ખંડપીઠ આ મામલે સુનાવણી કરી રહી છે. સર્વોચ્ચ અદાલતે આ કેસમાં પશ્ચિમ બંગાળ પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. અદાલતે જણાવ્યું કે આ કેસમાં પોલીસે પીડિતાના અંતિમ સંસ્કાર બાદ ફરિયાદ દાખલ કરવા વિશે પણ સવાલ પૂછ્યા. વધુમાં અદાલતે કહ્યું કે આ કેસમાં પોલીસે જે રીતે કાર્યવાહી કરી છે એ આ પહેલા ક્યારેય જોવા મળી નથી. વધુમાં સર્વોચ્ચ અદાલતે નિયુક્ત કરેલી કાર્યસમિતિ તબીબોની હડતાલ મામલે નિષ્ણાતોના અભિપ્રાયને આધારે ઉકેલ શોધશે તેમ પણ જણાવ્યું હતું. મહારાષ્ટ્રના બદલાપુરમાં બે સગીર બાળકીઓ સાથેના યૌન શોષણ મામલે મુંબઈની વડી અદાલતે નોંધ લઈ સુનાવણી કરવાનું નક્કી કર્યું છે. ન્યાયાધીશ રેવતી મોહિતે ડેરે અને ન્યાયાધીશ પૃથ્વીરાજ ચૌહાણની ખંડપીઠ આ અંગે સુનાવણી કરશે. ઉલ્લેખનીય છે કે બદલાપુરમાં એક ખાનગી શાળાના સફાઈકર્મીઓ પર બે બાળકીઓનું યૌન શોષણનો આરોપ છે. ગત સપ્તાહે આ ઘટના ઉજાગર થયા બાદ મુંબઈ અને આસપાસના વિસ્તારો માટે પાયો વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે.
આંધ્રપ્રદેશના અનકાપલ્લી જિલ્લાના એક ફાર્મા કંપનીમાં થયેલા વિસ્ફોટમાં મૃતકોની સંખ્યા વધીને સત્તર થઈ છે. મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુએ વિસ્ફોટની તપાસ માટેના આદેશ આપ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિસ્ફોટમાં મૃત્યુ પામેલા લોકો માટે શોક વ્યક્ત કર્યો. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી કાર્યાલયે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પીડિતોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય સહાય નિધિમાંથી બે લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. ઝારખંડ પોલીસના આતંકવાદ વિરોધી દળ એટીએસે સાત આતંકવાદીઓની ધરપકડ કરી છે. એટીએસે આતંકવાદીઓ પાસેથી એકે ફોર્ટી સેવન સહિત અનેક હથિયાર કબજે કર્યા હોવાના અહેવાલ છે. એટીએસે હજારીબાગ, લોહરદગા સહિત અન્ય જિલ્લામાં એક ડઝનથી વધુ સ્થળ પર દરોડા પાડ્યા હતા. દરમિયાન એટીએસે આતંકી સંગઠન અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ એક્યુઆઈએસ સાથે મળેલા સાત લોકોની ધરપકડ કરી હતી. ઓડિશાના બહેરામપુરમાં થયેલા એક અકસ્માતમાં ચાર જણના મોત થયા છે, જ્યારે વીસથી વધુને ગંભીર ઇજા થવા પામી છે. આ બસ ભવાની પટનાથી બહેરામપુર જઈ રહી હતી. ઇજાગ્રસ્તોને બહેરામપુરની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. બસ અને ટેન્કર વચ્ચે ટક્કર થતા આ અકસ્માત સર્જાયો હતો. અથડામણ બાદ ટેન્કર રોડ બાજુએ આવેલી એક ચાની દુકાનમાં ઘૂસી જતા ત્રણ લોકોના મોત થયા હતા. અકસ્માતમાં એક પ્રવાસીનું પણ મોત થયું છે. ત્રિપુરામાં અવિરત વરસાદને કારણે રાજ્યના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. રહેણાંક વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોમતી અને મોરી જેવી મોટી નદીઓ ખતરાના નિશાન પરથી વહેતા અનેક હેક્ટર ખેતરોના પાકને નુકસાન થયું છે. હવામાન વિભાગે આજે મુશળધાર વરસાદની ચેતવણી આપતા રાજ્ય પ્રશાસન આનો સામનો કરવા અને લોકોને રાહત આપવા સંપૂર્ણ સજ્જ છે. મુખ્યમંત્રી ડોક્ટર માણિક સાહાએ અગરતાલામાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને જરૂરિયાતમંદોને સંપૂર્ણ સહાયની ખાતરી આપી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કર્યા. આ સમારોહમાં પ્રોફેસર ગોવિંદરાજન પદ્મનાભનને વિજ્ઞાન રત્ન બે હજાર ચોવીસ પુરસ્કારથી સન્માનિત કરાયા. ડોક્ટર આનંદ રામકૃષ્ણનને કૃષિ વિજ્ઞાનમાં પ્રદાન બદલ વિજ્ઞાન શ્રી પુરસ્કારથી સન્માનિત કરાયા. ઉપરાંત ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર મુંબઈના ડોક્ટર અવેશકુમાર ત્યાગીને પણ અણુ ઉર્જા ક્ષેત્રે વિજ્ઞાનશ્રી તેમજ Indian Institute of Science Education and Research પુણેના professor Jayant Bhalchandra ઉદગાંવકરને જૈવિક વિજ્ઞાનમાં વિજ્ઞાનશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે આવશે. તેઓ ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સને સંબોધશે. ઉપરાષ્ટ્રપતિ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે ધર્મધમ આંતરરાષ્ટ્રીય પરિષદ ખાતે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. હવામાન વિભાગે પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જે અનુસાર આસામ, મેઘાલય અને ત્રિપુરામાં આગામી બે દિવસમાં અતિભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કેરળ તેમજ લક્ષદ્વીપમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દેશના અન્ય ભાગોની વાત કરીએ તો ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, પૂર્વીય રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને દિલ્હીના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે, જ્યારે મધ્યપ્રદેશ, કોંકણ, ગોવા અને ગુજરાતના કેટલાક ભાગોમાં આગામી સાત દિવસમાં ભારે વરસાદ પડી શકે છે. કેન્દ્રીય યુવા કાર્ય અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અહાના જ્યોર્જ, અનન્યા ભાવસાર અને ગુંજન મંત્રીને ફીબા અંડર અઢાર બાસ્કેટબોલ વિશ્વકપ બે હજાર ચોવીસમાં પસંદ થવા બદલ શુભેચ્છા પાઠવી છે. આ વિશ્વકપ છવ્વીસ ઓગસ્ટથી હંગેરીમાં શરૂ થશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર માંડવિયાએ સરકારની ખેલો ઇન્ડિયા પહેલના વખાણ કરતા કહ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આ પહેલ ઉભરતી પ્રતિભાઓની સફળતા દર્શાવે છે. ભારતીય કુસ્તીબાજ રોનક દૈયાએ જોર્ડનના અંડર સેવન્ટીન વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશીપમાં પુરુષોની એકસો દસ કિલોગ્રામ ગ્રીકો રોમન સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. દૈયાએ નિર્ણાયક મેચમાં તુર્કીના કુસ્તીબાજને છ એકથી હરાવ્યો હતો. કુસ્તીબાજ સાઈનાથ પારધીએ પણ એકાવન કિલોગ્રામ વજન વર્ગમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આ સાથે ભારતે પુરુષોની ગ્રીકો રોમન શ્રેણીમાં બે ચંદ્રકો જીત્યા છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારે જાહેર નાણાં, ફુગાવો અને ખાદ્ય વ્યવસ્થાપન સહિત છ મુખ્ય ક્ષેત્રોમાં અર્થતંત્રની સ્થિતિ પર શ્વેતપત્ર પ્રકાશિત કરવાનો નિર્ણય લીધો છે. શ્વેતપત્ર તૈયાર કરનાર અર્થશાસ્ત્રીઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોની સમિતિનું નેતૃત્વ જાણીતા અર્થશાસ્ત્રી દેવપ્રિયા ભટ્ટાચાર્ય કરશે. મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસના કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે સમિતિ ચાર્જ સંભાળ્યાના નેવું દિવસની અંદર શ્વેતપત્ર પ્રકાશિત કરશે. ચેક રિપબ્લિકના ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં એક રાસાયણિક એકમમાં બોમ્બ મળી આવતા પાંચસો ને બ્યાસી લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ચેક રિપબ્લિકની રિસર્ચ અને પેટ્રોકેમિકલ કંપનીએ પોતાની વેબસાઇટ પર માહિતી આપતા જણાવ્યું કે લિતનીનો નજીક ઓરલેન યુનિ પેટ્રોલ એકમના ગ્રામીણ વિસ્તારમાં ખોદકામ દરમિયાન બીજા વિશ્વયુદ્ધ સમયનો એક સક્રિય બોમ્બ મળી આવ્યો હતો. પોલીસે જણાવ્યું કે બસો પચાસ કિલોનો આ બોમ્બ સત્યાવીસ ઓગસ્ટ સુધી ત્યાં જ રાખવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક સાથે પ્રતિનિધિમંડળ સ્તરની બેઠક કરશે. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસ મામલે સીબીઆઈએ સર્વોચ્ચ અદાલતમાં અહેવાલ સુપ્રત કર્યો. મહારાષ્ટ્રના બદલાપુરમાં બે સગીર બાળકીઓ સાથે યૌન શોષણ મામલે મુંબઈની વડી અદાલતમાં આજે સુનાવણી. આંધ્રપ્રદેશમાં ફાર્મા કંપનીમાં થયેલા વિસ્ફોટમાં મૃતકોની સંખ્યા વધીને સત્તર થઈ. પ્રધાનમંત્રીએ મૃતકોના પરિવારજનોને બે લાખની સહાય કરી. પૂર્વીય ભારતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અહાના જ્યોર્જ, અનન્યા ભાવસાર અને ગુંજન મંત્રીને ફીબા અંડર અઢાર બાસ્કેટબોલ વિશ્વકપ બે હજાર ચોવીસમાં પસંદ થવા બદલ શુભેચ્છાઓ પાઠવી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.